આજે આપણે બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના મોરવાડા, વાઘપુરા, ચારંડા અને ગરમડી આ ચાર ગામના સીમાડે આવેલ જોગમાયાના મંદિરે આવેલા છીએ. માતાજીનું મંદિર અતિ પ્રાચીન છે. અહીં એક સમયે ચારે બાજુ જંગલી ઝાડી હોવાને કારણે એક નિર્જન વિસ્તાર હતો. લોકો અહીં આવતા ડરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીં હવે મહિલાઓ, નાના બાળકો સહિત તમામ સમાજના મોટી સંખ્યામાં લોકો આવે છે. માતાજીનું મંદિર એક એક રળિયામણું મંદિર બન બનતું જાય છે. દિન પ્રતિદિન અહીં આવનાર દર્શકોની, સેવકોની અને માતાજીના દર્શન કરવા માટે આવનાર લોકોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. દર રવિવારે અહીં માતાજીને મંદિરે આવનાર તમામ શ્રદ્ધાળુઓ માટે ખીરનો પ્રસાદ પણ આપવામાં આવે છે. આપણે મંદિરની અંદર જે પ્રમાણે બનાવેલું છે એનું થોડું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરશું. મંદિરની ચારે બાજુ ઉપર એક છત છે અને ખુલ્લી જગ્યા જેવો એક માહોલ છે. અહીં મોટી સંખ્યામાં ચુંદડીઓ દેખાઈ રહી છે અને બંગડીઓ પણ છે. શ્રદ્ધાળુ ભક્તો દ્વારા અહીં માતાજીના જે કાંઈ માનતા કરવામાં આવે, માનતા કરવા માટે મોટી સંખ્યામાં અહીં મહિલાઓ પણ આવે છે. જોઈશું આપણે આગળ. માતાજીના મંદિરની અંદર કોઈ કદાચ માનતા કરે કે એમને બાળક થાય, સંતાન જન્મે, તો સંતાન જેને જન્મ્યું હોય એમને સંતાનના જન્મ બાદ અહીં હોળિયું પણ મૂકવામાં આવ્યું છે. મંદિર ખૂબ પુરાણું છે અને અહીં એક સમય એવો હતો કે લોકો અહીં આવતા ડરતા હતા. એક જંગલી વિસ્તાર અને જંગલી ઝાડી, ચારે બાજુ એક બિહામણું લાગે એવું આ જગ્યા હતી. પરંતુ ધીરે ધીરે અહીં આવનાર શ્રદ્ધાળુ ભક્તોની સંખ્યા વધતી ગઈ તેમ તેમ આ મંદિરની અંદર હવે આજુબાજુના ગામોમાંથી તેમજ દૂર સુદૂરથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ રહ્યા છો આ મહિલાઓ પણ હવે મંદિરની અંદર બેસી અને માતાજીની સેવા પૂજા કરી રહી છે. એક સમયે અહીં મહિલાઓ દિવસે પણ આવતા ડરતી હતી, ત્યાં મોટી સંખ્યામાં હવે આજુબાજુથી ખૂબ જ મોટી સંખ્યામાં અહીં દર્શન કરવા માટે આવે છે. જે માનતા હોય શ્રીફળની કે ચૂંદડી ચડાવવાની, સાડી ચડાવવાની, તમે દેખી રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા ચૂંદડીઓ બાંધવામાં આવી છે આખા મંદિરની અંદર. ભક્તોની શ્રદ્ધાને ઠેસ ઠેસ ના પહોંચે એના માટે જે કોઈ માનતા કરેલી ચૂંદડીઓ છે એને મંદિરની ચારે બાજુ બાંધવામાં આવેલી છે. મોટી સંખ્યામાં શ્રીફળની હારમાળા પણ દેખાઈ રહી છે ચારે બાજુ. કોઈ પણ વસ્તુ લોકોની ઠેબે ના ચડે, લોકોની શ્રદ્ધાને ઠેસ ના પહોંચે એના માટે અહીં જે કોઈ મંદિરના સંચાલન કરતા હોય છે એમના દ્વારા એ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ વસ્તુ બગડે નહીં.
અહીં આવનાર દર્શન કરવા માટે આવનાર બહેનો માતાઓ હંગાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું.
ગરાબડી.
કેટલા સમયથી અહીં આવો છો માતાજી?
હવે તો અમારે તો વીસ પચીસ વર્ષથી, પચાસ વર્ષ અમારી ઉંમર જતી રહી ત્યાં અમારી જમી છે.
બરાબર બરાબર. અહીં બરાબર. તો અહીં તમે પહેલા અહીં આવતા તો આ કેવી જગ્યા હતી?
હલા એ પેલા તો બીક આવે એવી ગોંડા પડ્યા હતા, કાંઈ નતો. બધું હવે કર્યો છે, બધા સાથ આલ્યો ને ચાર પાંચ ગામડાની ઉઘરાણી કરી, પછી બધા પૈસા આલે, પછી આ મંદિર બનાવ્યું.
હા, અત્યારે અહીં અત્યારે અહીં આવો તો આમ બીક જેવું લાગે એમ?
ના, હવે તો કશી નહીં બીક લાગતી.
અહીં શું માતાજીને શું કેવી રીતની પ્રસાદ કે?
હા, પ્રસાદી માને બધી જે જુએ એ માને ભાવતી પ્રસાદ બધી.
બરાબર. લોકો બધા પ્રસાદી ખાય અહીં?
હા, બધા બધા કરે એમ.
ગામ આજુબાજુના કયા ગામમાંથી લોકો આવે?
આ ચાર ગામની છે માતા, અને બીજા તો છે અમદાવાદ સુધીથી માણસ આવે છે.
હમ
એની માનતા બધી માં પૂરી કરે, જે શ્રદ્ધા રાખે એ.
બરાબર.
જે માને કહો કે મારી આ તો પૂરી કરી દે, બધી માં પૂરી કરે.
આમ કેવી કેવી લોકો માનતા કરતા હશે?
માને જે ગમે એની ઈચ્છા હોય. હા, કોઈ રસોઈ દેવાની કરે, કોઈ જમણવાર મોટો રાખે.
બરાબર.
પેલા તો અમારે નવરાત્રીમાં ગરબી મળતા, પણ પછી માને ના ગમે, બધે સારા આવ્યા ને ખોટા આવ્યા, પછી બંધ કર્યું.
હમ
પછી આ બધે જમણવારનું બે વર્ષ રાખ્યો, પછી બંધ કર્યો જમણવારનું. પણ હવન કરે ચૈતર મહિનાનો અને માને પ્રસાદી કરે.
હમ
અત્યારે મોરવાડાના ભાઈ આવે બાર મહિનાથી મોરીબાની ખીર તે જમણવાર કરે અને પૂનમે પૂનમે જમણવાર ચાલુ હોય છે.
કેટલા લોકો આવતા હશે ખીરનો પ્રસાદ લેવા?
અહીં તો કોઈ બાકી જ ના રહે, નોજ જ ના હોય.
એવું એમ?
હવ રવિવારે ને રવિવારે આવે.
એટલે દર રવિવારે આવે છે કે?
અને મારે તો અગિયાર છે, ઘણો કરે મારી માં. રવિવારે ને રવિવારે પણ આવે અને પૂનમનો તો જમણવાર ચાલુ જ હોય છે. અમારા ગામના બધા હાલે જમણવારમાં, ચાર પાંચ હજાર થાય છે.
હા, બરાબર. સરસ.
અને બીજો તો પછી દેવી માનતા હવની કરવી હોય એવો જમણવાર જેવડો કરવો એવડો.
બરાબર.
હા, કોઈ શકે કરી કે બધાય બધાય લે.
પ્રસાદી કોઈ પણ કરી શકે અને પ્રસાદી બધા નાના બાળકો કોઈ પણ સમાજના થાય છે.
હો, પણ એક સામાળા બારી ન જાય, રોડ વટીને ફરી ન જાય, અને અહીંયા અમારે ગામને વકળે ન જાય.
બરાબર બરાબર.
આટલામાં ને આટલામાં રે.
સરસ. હા, બી
દીવા ધૂપ ચાલી છે આ દસ વર્ષથી માનો અખંડ દીવો રાતનો દાડો જેને એ અમારે ભત્રીજો છે, એ હદવા દીવો કરવા આવે, બીજા આવે બધા દર્શન કરે.
હા, અચ્છા. તો કોણ હોય સેવા પૂજા કોણ કરે? પોતપોતાની રીતે દર્શન કરે.
હગો અમારે ભત્રીજો છે એ અમારા શેતર રહ્યો ને અહીં કન છે ના તલાવડીને પાડે બધા.
હમ
આ જમી અમારા દેશની છે, અમારી જમી મારે ખુદ દેશની.
હમ
આટલી માતાને કાઢી આલી સરડો બધે વવેતર હતો, આટલો જ ગોંડો હતો, આ બધે વવેતર આટલો પણ પોનમાં પછી આલી બધે
એટલે એટલે આ કાઢેલી જ છે કે વર્ષોથી આટલી પડી જ છે એમની?
ના પડી. આ આલી અહીંયા વી પચીસ વર્ષ હતી, ત્રીસ વર્ષ હતી માતાને ગોંડો હતો.
બરાબર. લોકો આવે રવિવારે અહીં પ્રસાદી હોય.
આ તો ચાર ગામનો શેમાળો છે.
એક મિનિટ એક મિનિટ. ચિયા ચિયા ગામ ચાર
ચાર જરાબડી, સારેંડા, વાઘપુરા, મોરવાડો,
ચાર ગામના શેમાડે આ જગ્યા આવેલી.
આ ચાર ગામના શેમાળે જગ્યા આવેલી.
એટલે આ માતાજી આ ચારે ગામના શેમાડે આવેલા જોગમાયા.
આ જોગમાયા.
પેલા આ જગ્યા કેવી હતી?
આને નાથન ટેમ્પો કહેવાય, નાથન ટેમ્પો.
હે, બરાબર.
એટલે પહેલાં લોકો હેડતન વિયા બિયા હતા, આવતા નહીં, વહેલા મોડા વહેલા મોડા આવે. પછી માલધારી બાર મહિને ચૈત્ર મહિનાની બીજ આવે તો ચારે ગામના શ્યામાળાને માલવાળાને વધામણો કરવા અહીં આપવો પડે. પણ માલવાળા બી હતા એટલે બે ક્ષેત્ર શેટા બે ધૂપ નાખીને જતા રહે.
હમ
અહીં બી હતા.
તમે બકરા સારવા આવતા હોય કે માલ ઢોર સારવા,
હવે બધું માલ અહીં તો ઘણો આજા વાળા આવે, બકરા વાળા આવે, ગાયા વાળા આવે.
એ એ સમયે આ જગ્યા કેવી હતી?
તારે તારે તો બીક લાગે એવી.
એવું એમ ને? એટલે એમ જાળા હતા, ઝાંખરા શું હતું એમ ઝાડ?
એક એક લોકો ઝારા હતા, પછી આ બધું સોરડીયું ને બંગડીયું ને બધું પડ્યું હોય ને, વાયરો વતરો આવે એટલે ખરખડે તોય માણસ બીયાય.
હમ બરાબર. દિવસે બીક લાગતી.
દિવસે બીક લાગે એમ કે આ કાંક છે એમ.
અને અત્યારે આ માહોલ કેવો તમને લાગે?
હમ અને અત્યારે તો શું છે કે અત્યારે ચારી ક્ષેત્રની વસ્તી રહેણાંક કર્યો, માણસનો ભાવ વધ્યો. પછી અહીં જમણવાર ચાલુ છે, માતાજીના ગરબા વસ્તી રમે નોરતામાં. અને અત્યારે બધું સારું. અને અત્યારે વસ્તી આવે ખૂબ, સત્તામ વસ્તી આવે અને જમણવારે મોટો થાય.
પહેલાના સમયમાં એવું કહેવાતું કઈ બૈમણ લગભગ કોઈ પ્રસાદી ના ખાતા,
ના ના ના, ભાઈ માણસ ભાઈ માણસ બિયા હતા. ભાઈ માણસની વાત નહીં, ભાઈ માણસ બિયા હતા. ભાઈ માણસ તો ઢુકડે ના આડે, પણ ભાઈ માણસ આવતા બિયા હતા.
એટલે હવે પ્રસાદી બધા લોકો લઈ છે.
ના, બધાય બધાય શ્યામાળામાં બધાય ખાય, શ્યામાળા બાદ નહીં. ગમે એની પ્રસાદી હોય, પ્રસાદી તો આ માતાની જેવી માનો એ બધી એ થાય, પણ એમ પ્રસાદ ખાવાનું હોય બારી નહીં, બારી નહીં.
હમ બરાબર. બારે નહીં, શેમાડા બાર નહીં, ચાર ગામના.
ના, શ્યામાળા બાર નહીં, ચાર ગામ બાર, શ્યામાળા બારી નહીં. ગમે ગામનો હોય કે બાર ગામનો, ચાર ચારે ગામ આવી જાય ભેગા કોને. હમ
અત્યારે આટલી આ લોકોની અવર જવરને કારણે આટલો જગ્યાનો વિકાસ થયો છે. હજી આમ તમને શું લાગે છે, અહીં વિકાસ થવો જોઈએ?
ના, આજ તો વિકાસ વધશે મારી માં, જેમ કે આ તો જાગતી જોગ છે. હજ તો આ તો મોટું થવાનું, આમાં તો જેમ કે શાખો શાખ એનો પડસો છે, બરોબર. ગમે તે માણસ કે માલને હાથો માથું થાય ને એને માનતા માનો તો એને ડૉક્ટરને લાવવો પડે, માલ હાજો થઈ જાય. તમારી મન શ્રદ્ધા હોય તો, ગમે તે તમારે મન શ્રદ્ધા માનો કે મારી હું આ કરીશ તો મારો માલ હાજો થઈ જાય, માલ હાજો થઈ જાય. ગમે એવો માલમાં રોગ.